તલાટી ભરતી વચ્ચે ફાઇનલી Gsssb એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે વધુ એક ભરતીની જાહેરાત કરીને ઉમેદવારોને ખુશ કરી દીધા છે. revenue તલાટીની, મહેસૂલ તલાટીની જે ભરતી છે Gsssb દ્વારા જે લેવાનાર છે, આ વખતે ધોરણ બાર પાસ નહીં પરંતુ ગ્રેજ્યુએશન પર આ ભરતી થશે. આ ઉપરાંત બે અલગ અલગ વિભાગોમાં પરીક્ષા પણ લેવાનાર છે. આ વખતે પરીક્ષા નિયમો પણ ખૂબ જ સખત છે. ઉમેદવારો નિરાશ છે. એવામાં બીજી બાજુ ગૌણ સેવાએ એમને ખુશ કરવા વધુ એક ભરતીની જાહેરાત કરી દીધી છે. તો દોસ્તો, Gsssb દ્વારા જો તલાટી ભરતીને રિલેટેડ અપડેટ મેળવવા માંગતા હોય, આ ઉપરાંત Gsssb એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની કોઈ પણ અપડેટ, કોઈ પણ ન્યૂઝ, કોઈ પણ સમાચાર, ભરતી, રિક્રુટમેન્ટ ન્યૂઝ જો તમે મેળવવા માંગતા હોય તો આપણા આ પ્લેટફોર્મને જોઈન કરી લેજો, જેથી કરી G S S B dot Gujarat dot G O V dot in અથવા ઓજસ પર આવનારી અપડેટ તમને મળતી રહે. તો ન્યૂઝપેપરનું આ કટિંગ સ્ક્રીન પર જોઈ શકો છો. માર્ગ અને મકાન વિભાગની અંદર ભરતીની જાહેરાત થઈ છે. વર્ગ ત્રણની આસિસ્ટન્ટ મેનેજરની ટોટલ સો જગ્યા ઉપર ભરતીની જાહેરાત થઈ છે. એમ તો દોસ્તો, અઠ્યાવીસ મેથી આ ભરતીની જાહેરાત થઈ ગઈ છે. આજે એકત્રીસ મે છે, વિડીયો બનાવી રહ્યો છું. સત્યાવીસ જૂન એટલે કે એક મહિના સુધી આ ભરતીની મુદ્દત રહેશે ઓનલાઈન અરજી કરવા માટેની. દોસ્તો, આગળ વધીશું. આવશ્યક શૈક્ષણિક લાયકાત શું રહેશે તો એના તરફ એક નજર કરીએ. Degree diploma E E N hotel management, catering technology, hospitality tourism, કહી શકાય Bachelor of Business Administration, Hotel Management and Tourism. ત્રીજું છે M B A, Master in Tourism and Hotel Management. ચોથું છે Post Graduate Diploma in Tourism અને હોટલ મેનેજમેન્ટ. આ વિવિધ ચાર પ્રકારોની લાયકાત છે. તમે એકવાર જોશો તો તમને આઈડિયા પણ આવી જશે. દોસ્તો, ડિટેલમાં થોડુંક સમજીએ તો ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરે માર્ગ અને મકાન વિભાગની અંદર આસિસ્ટન્ટ મેનેજર ક્લાસ થ્રી એટલે કે વર્ગ ત્રણની કુલ સો જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરી છે. શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો Ojas dot Gujarat dot G O V dot ઇનની website પર જઈને ઓનલાઈન માધ્યમથી સત્યાવીસ જૂન સુધી અરજી પણ કરી શકે છે. ઓનલાઈન માધ્યમથી ઉમેદવારો ઓનલાઈન અરજીપત્રક ભરતી કરી શકશે. આ જાહેરાતના અનુસંધાને એક કરતાં વધારે અરજી કરનાર ઉમેદવારોના માર્ક્સમાં છેલ્લે કન્ફર્મ થયેલી અરજી માન્ય ગણવામાં આવશે. જે છેલ્લી અરજી હશે તેને માન્ય ગણવામાં આવશે. પસંદ થયેલ ઉમેદવારોને ઓગણચાલીસ છસોથી એક લાખ છવ્વીસ હજાર છસો લેવલ સાત પાંચ વર્ષ પછીનો પે સ્કેલ અપાશે. કોમ્પ્યુટર બેઝ રિટન ટેસ્ટ અને ઓએમઆર ઓપ્ટિકલ માર્ક રીડર આધારિત ટેસ્ટની પસંદગી કરવામાં આવશે. એ પ્રમાણેનું આયોજન રહેશે. પ્રિલિમ પરીક્ષા માટે જનરલ કેટેગરીના ઉમેદવારોને પાંચસો રૂપિયા, જ્યારે રિઝર્વ કેટેગરીના ઉમેદવારોને ચારસો રૂપિયા આપવામાં એટલે કે ઉમેદવાર આપવામાં રહેશે. આ જગ્યા માટે યોગ્ય ઉમેદવારો ઓનલાઈન અરજી પત્રક પણ કરી શકશે. તો સરસ મજાની ભરતી છે દોસ્તો, અરજી જરૂરથી કરજો, બીજા સુધી માહિતી શેર કરજો. આ ઉપરાંત જીએસએસબીને લગતી અપડેટ મેળવવા આપણા પ્લેટફોર્મ પર જરૂર જોઈન કરજો. ફરીથી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.